બંબુસર ખાતે આવેલી હઝરતે અબ્દુલ રહેમાન શાહબાવા અને આલમ શાહ બાવાની ઓગણત્રીસ માસ અંદર શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી બંબુસર ખાતે આવેલ સુપ્રસિદ્ધ હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાબાની દરગાહ ઉપર શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે પરંપરાગત રીતે શરીફ ની વિધિ સંપન્ન કરવામાં આવી હતી જ્યાં સૈયદ જહીર બાપુ બાપુ અને અને ઇમરાન તેમજ મૌલાના સંદલ શરીફ ની વિધિ સંપન્ન કરવામાં હતી વિધિ બાદ સલાતુ સલામ અને દુઆર સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું સંદલ શરીફ પ્રસંગે હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા તેમજ હઝરત આલમ શાહ બાવાની મજાર શરીફ ઉપર અનુયાયીઓએ હાજરી આપી ધન્યતા અનુભવી

તેમાં સૈયદ જહીર બાપુ સૈયદ ઇમરાન બાપુ મૌલાના સમીરના હાથે માશાલ્લા સંદર શરીફનો પ્રોગ્રામ બહુ ઘણી સારી રીતે અને ગામ લોકોના ગામ લોકોની હાજરી માશાલ્લા હાજરી થઈ અને અબ્દુલ રહેમાન શાહ બાવા અને હજરત આલમ શાહ બાબાને ફૂયું જો બરકાતથી આખા ગામે ભાગ લીધો એના અમે છે